Surat શહેરના dindoli પોલીસ સ્ટેશન વિસ્તારમાં અશોક લેલેન્ડ ટેમ્પોના ડ્રાઈવર કેબિનના ચોરખાનામાં સંતાડેલ પ્રોહિબિશન મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી નાસતા ફરતા એવા રીઢા આરોપીઓ તથા પ્રોહિબિશન જુગારના ગુનાઓને શોધી કાઢવા ક્રાઇમ બ્રાન્ચને જરૂરી સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ખાનગી બાતમીના આધારે આરોપી મુકેશકુમાર રાજબલી સરોજ, રહેવાસી અઠ્યાવીસ, ઘર નંબર પાટીલભાઈ મકાનમાં, જોલવા, કડોદરા, સુરત અને મૂળ વતન ઉત્તર પ્રદેશનાને આજરોજ dindoli ખોડિયારનગર સોસાયટી સાગર એન્ટરપ્રાઇઝ સામે આવેલ સુમુલ સર્કલ આગળ ખાતેથી Ashok Leyland tempo number G J ઓગણીસ વાય પંચાવન સોળમાં ડ્રાઈવર કેબિનમાં બનાવેલ ચોરખાનામાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો, જેમાં સ્ટર્લિંગ રિઝર્વ કંપનીની એકસો એંસી મિલીલીટરની બોટલ નંગ બસો સિત્તેર સત્યાવીસ હજાર રૂપિયાની, અલસીઝન કંપનીની એકસો એંસી મિલીલીટરની બોટલ નંગ ચારસો ચાલીસ હજાર મળીને કુલ સડસઠ હજારની મત્તાનો વિદેશી દારૂનો જથ્થો સાથે આરોપીને ઝડપીને પોલીસે કડકાઈથી પૂછપરછ કરતા પોતે અન્ય સહ આરોપી ભરત પાટીલ તથા જગદીશ પાટીલના જણાવ્યા મુજબ અશોક લેલેન્ડ ટેમ્પો સિલવાસા મુકામે જઈ ત્યાંના કોઈ માણસ મારફતે પ્રોહિબિશન મુદ્દામાલ લઈને આવતા પોલીસે ઝડપી પાડેલ છે અને હાલમાં તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. Bureau report, Daily India T V, Surat.
એ અહીં પડી.